નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો કાકા? કાનજીએ અર્જુનના બંગલા બહાર ચોકીદારીનું કામ કરતા કાકાને પૂછ્યું. બસ મજામાં, એમણે ગેટ ખોલતા જવાબ આપ્યો. મોટા લોખંડના ગેટમાંથી અંદર પ્રવેશ લઈ કાનજી અર્જુનના મુખ્ય દરવાજે પહોંચ્યો. ડોરબેલ વગાડી અને નોકરે આવીને દરવાજો ખોલ્યો. અંદર મોટા આલીશાન દીવાનખંડમાં અર્જુનના મમ્મી સોફા પર બેઠા મેગેઝિન વાંચી રહ્યા છે. કેમ છો આંટી અને અર્જુન ક્યાં? કાનજીએ પૂછ્યું. ઓ કાનજી, આવ આવ, હું તો મજામાં જ છું, તું બોલ ક્યાં ખોવાઈ ગયો તો, ઘણા દિવસે આવ્યો? હા, હમણાં કોલેજમાં સબમિશન ચાલે છે એટલે એમાં વ્યસ્ત હોઉં છું. અર્જુન એના રૂમમાં છે? ઓહ યસ યસ, એ ત્યાં જ છે. છેલ્લા 4 મહિનાથી જ્યારથી લાઇબ્રેરીનો સદસ્ય બન્યો છે ત્યારથી બસ વાંચવાની પાછળ જ પડી ગયો છે. હમણાં પણ કંઈક વાંચતો જ હશે. તમે બંને ત્યાં બેસો, હું તમારા માટે કંઈક નાસ્તો લઈ આવું છું. કાનજીએ ઉપરના માળે જવા સીડીઓ ચડવાનું શરૂ કર્યું. એ જ્યારે પણ અર્જુનના ઘરે આવતો ત્યારે એના ઘરનું ઇન્ટિરિયર જોઈને અંજાઈ જતો. આખા શહેરમાં ભાગ્યે જ કોઈનું આટલું મોટું ઘર હશે અને અર્જુનનું ઘર આવું હોય એ સ્વાભાવિક વાત હતી. એના પપ્પા એક સફળ બિઝનેસમેન હતા અને જોડે જોડે કન્સ્ટ્રક્શનના ધંધામાં પણ જોડાયેલા હતા. હવે એ પોતાનું ઘર ભવ્ય ન બનાવડાવે તો જ નવાઈ. કાનજી અર્જુનના રૂમ સુધી જઈ દરવાજે ઊભો રહ્યો. અર્જુનનું રૂમ એના માટે જાણે એક હવેલી જ ગણી લો. એ રૂમની 10% જેટલી પણ સગવડ જો કાનજીને મળે તો પણ એ રાજીના રેડ. કાનજીના ઘરમાં બે રૂમ જેટલો અર્જુનના ઘરનો એક રૂમ. ફૂલ પીઓપી કરેલી છત, મોંઘી ટાઇલ્સનું ફ્લોરિંગ, એક અલગ ટીવી, એસી, પીસી તો છે જ સાથે લેપટોપ પણ, મોંઘા વોલપીસ, બ્રાન્ડેડ કપડાથી સજ્જ વોર્ડરોબ અને બીજું પણ ઘણું કે જેથી કરી ગમે તેને અર્જુનની લાઈફસ્ટાઈલની ઈર્ષ્યા આવી જાય. પણ આ તો કાનજી હતો એનો જીગરી. ઈર્ષ્યા તો નહીં પણ ક્યારેય એવું બધું પોતાના જોર મેળવવાની એને પ્રેરણા થતી. અર્જુન એના સ્ટડી ટેબલ પર બેસી બુક વાંચી રહ્યો છે. એની પીઠ કાનજી તરફ છે. કાનજી એને પાછળ જોરથી ધબ્બો મારે છે અને કહે છે, ઓછું વાંચ હરામી. કાનજી યાર, હાથમસ્તી નહીં યાર, પીઠ પર હાથ ફેરવતા અર્જુને કહ્યું. હા હવે કમસીન કલી, એમ બોલ આજે ઘરે કેમ બોલાવ્યા મને? હા કહું છું, જો પેલું પલંગ પર એક ફોર્મ પડ્યું છે એ લઈ આવ. કાનજીએ હાથમાં એ ફોર્મ લીધું અને જોડે એક સ્કેચ પણ પડ્યું હતું એ પણ ઉપાડ્યું. બુકની પાછળ છુપાયેલી માંજરી આંખો વાળી સિયાનું અર્જુને સ્કેચ બનાવ્યું હતું. અરે વાહ, તું હવે સ્કેચ પણ કરવા લાગ્યો એમ ને માંજરી આંખોને અહીં તો છોડ, તને એટલું કહું એનાથી વધારે જ કરીશ નહીં.
આ તો ફ્રી ટાઈમમાં એમ જ દોર્યું હતું. તું એને મૂક અને એ ફોર્મ વાંચ. કાનજીએ ઉપર ઉપરથી નજર ફેરવી. University, BA external, new batch જેવા શબ્દો એની નજરે ચડ્યા. આ શું, તું BA કરવા માંગે છે? કાનજીએ આશ્ચર્ય સાથે અર્જુનને પૂછ્યું. અને અહીં તો અંકલે હસ્તાક્ષર પણ કર્યા છે, મતલબ અંકલ માની ગયા? એમણે કંઈ પૂછ્યું નહીં તને? એણે ફરી પૂછ્યું. હા, પૂછ્યું હતું થોડું અને ફરી એક વખત એમના બિઝનેસમાં જોડાવા ઓફર પણ કરી, પણ મેં એમને સમજાવ્યું કે મને આર્ટ્સમાં રસ છે અને મારી દલીલો યોગ્ય લાગતા એમણે હા પણ પાડી દીધી. અર્જુને જવાબ આપ્યો. કાનજી અર્જુનને ભેટી પડતા બોલ્યો, હું તારા માટે ખરેખર બહુ જ ખુશ છું યાર. તેં જાતે લીધેલા નિર્ણયોમાં આ શ્રેષ્ઠ નિર્ણય છે. I am proud of you ભાઈ. થોડીવાર એમ જ ખુશીથી ઉછળકૂદ કર્યા બાદ કાનજી બોલ્યો, અર્જુન, આ બધું પેલી માંજરી આંખોનો કમાલ છે બોસ. મેં લોકોને પ્રેમમાં પાગલ થતા, નશાના અવળે રસ્તે ચડતા, કારકિર્દી બગાડતા, માર ખાતા, આપઘાત કરતા જોયા છે, પણ તું જ એક નંગ એવો છે જેને પ્રેમ વાંચતા અને ફરીથી ભણતા કર્યો. અને ત્યાં જ અર્જુનના મમ્મીએ હાથમાં નાસ્તાની ટ્રે લઈ રૂમમાં પ્રવેશ કર્યો. એમને જોઈ બંને વાત કરતા બંધ થઈ ગયા. મને જોઈ આમ ચોંકવાની પણ જરૂર નથી એન્ડ I am sorry, મેં થોડીક વાત સાંભળી લીધી. હવે ઉત્સુકતા વધી ગઈ છે. કાનજી, વાત પૂરી કરને પ્લીઝ. ટ્રે ટેબલ પર મૂકતા એમણે કહ્યું. અર્જુનના મમ્મી એમ તો ફ્રી માઇન્ડેડ લોકોની કેટેગરીમાં ફિટ બેસી શકે એવા જ અને એમાં પણ કાનજી અને આંટીની પરસ્પર ફાવટ જ એવી કે એમાં ભોગ અર્જુનનો જ લેવાઈ જાય. બંને પાસે અર્જુન પુરાણ લખી શકાય એટલી બધી એની વાતો. આંટીની વાત સાંભળી કાનજી ગેલમાં આવી ગયો અને બોલ્યો, જુઓ, હું સમજાવું. આ આપણો અર્જુન જે છેલ્લા 4 મહિનાથી થોડો સુધર્યો છે અને હવે તો ભણવાનું પણ કહે છે, એ બધી એક સારી સંગતની અસર છે કે પછી એમ કહો કે પ્રેમની અસર છે. વાક્યના અંતે એણે આંખ મારી અર્જુન સામે જોયું. ઓહ રિયલી અર્જુન, હું જે સાંભળું છું એ સાચું છે? Is someone is falling in love? એમણે નાટકીય અંદાજે અર્જુનને પૂછ્યું. અર્જુને કાનજી તરફ ધારદાર નજર કરી અને ચીડાઈને બોલ્યો, તું મળ પછી મને. અને મમ્મી તરફ ફરી કહ્યું, મમ્મી, શું તું પણ કોની વાતમાં આવે છે? ખબર તો છે આને વાતમાં મસાલો ઉમેરીને જ વાત કરવાની આદત છે. રહેવા દે હવે, કાનજીને કંઈ નહીં કહીશ. એ તો બિચારો ડાહ્યો છે, એના મનની બધી વાત મારી જોડે કરે, બસ એક તું જ એને વાગોવ્યા કરે. આંટીએ દર વખતની જેમ કાનજીના પક્ષે જ ચુકાદો આપ્યો. કેટલો ડાહ્યો છે આ હું જાણું છું. અર્જુન મનમાં બબડ્યો. જો તારે ના કહેવું હોય તો કંઈ નહીં, હું તને ફોર્સ ન કરી શકું. આંટીએ બધી મમ્મીઓની જેમ ઇમોશનલ બ્લેકમેલિંગનું પત્તું ફેંક્યું. એનાથી હાર માની જઈ અર્જુને એમને પ્રેમથી બાથ ભરી અને પછી રૂમમાં આંટા મારતા મારતા કહ્યું, જો કહું તને, આ કાનજી કહે છે સાવ એવું પણ નથી. પ્રેમ છે કે કેમ એ બાબતે હું પોતે પણ હજી કન્ફ્યુઝ જ છું, પણ હા, કંઈક તો છે. છેલ્લા 4 મહિનામાં મારામાં જે જે બદલાવ આવ્યા છે એ બધા એની સંગતની જ અસર છે.
એ મને દર બીજા ત્રીજા દિવસે એકાદ બુક સજેસ્ટ કરતી અને પાછી કોઈ પણ ચીલાચાલુ નહીં, મારામાં પરિવર્તન આવે એવી. એનું વાંચન જ એટલું વિશાળ છે કે લાઇબ્રેરીમાં આવતા અન્ય સભ્યો પણ એની પાસે સજેશન માંગતા અને એ પણ એટલી જ સરળ દરેકને મદદ પણ કરે. બુક સજેસ્ટ કરવી હોય કે પછી કોઈ ઉંમરલાયક વ્યક્તિને છેક ઉપરના શેલ્ફમાંથી બુક જોઈતી હોય, બધામાં એનાથી થતી પૂરતી મદદ કરે. ક્યારેક મને કોઈ ફકરામાં કે કોઈ વાર્તામાં હાર્દમાં સમજણ ન પડે ત્યારે મને સમજાવે, મારી સાથે બહાર પણ આવે. ક્યારેક અમે કેટલીય મીટિંગો કરી હશે અને એટલી જ અલક-મલકની વાતો પણ. લાઇબ્રેરીમાં કોઈને ખબર ન પડે તેમ શેલ્ફ ફરતે ડાબે પગે પકડદાવ રમવો તો ક્યારેક લાઇબ્રેરિયન સાહેબ વાતો કરતા પકડે તો જોડે એમની શાબ્દિક ફટકાર ખાવી. આવી કેટલીય યાદો અમે સાથે સજાવી છે. પણ ખરું કહું ને તો મેં એને ક્યારેય મારા મનની વાત નથી જણાવી. એના મનમાં પણ મારા માટે કંઈક હોય એવું મને લાગે તો છે પણ ક્યારેય પૂછ્યું નથી. એના માટે હું એક સારો મિત્ર છું અને મારા માટે હાલ પૂરતું એટલું ઘણું છે. મારા ભણવાનું ફરી શરૂ કરવા પાછળ એ એક પ્રેરણારૂપ છે એમ કહું તો પણ કંઈ અતિશયોક્તિ ન કહેવાય. અને સિગરેટ પણ એણે જ છોડાવી એ તો ઉમેર. કાનજીએ ટાપસી પુરાવી. આટલી વારથી અર્જુનના મુખે પ્રશંસા સાંભળી હરખાતી એની મમ્મી અચાનક ગુસ્સે થઈ ગઈ. અર્જુન, તું સ્મોક કરે છે? ના, પહેલાં કરતો હતો, હવે નહીં. અને હરામી, એ તો તું પણ કરતો હતો એ પણ તો બોલ. કાનજી, you two? ના ના આંટી, આ તો ક્યારેક ક્યારેક, not regularly. કાનજીએ એનો બચાવ કરતા કહ્યું. થોડીવાર ચિંતામાં ડૂબી રહ્યા બાદ આંટીએ એમને કહ્યું, જો, આ બધું છોડી દેજો હં, તમને આવું ન શોભે. એનીવે, પેલી ગુડ ફ્રેન્ડનું નામ ન કહ્યું તમે? સિયા. બંને જોડે બોલી ઉઠ્યા. Oh, lovely name. I guess she looks beautiful too. બંનેએ મૂંઝાતા એકબીજા તરફ જોયું. ચહેરો તો બંનેમાંથી એકેય નથી જોયો. જુઓ, અમને તો આટલી જ ખબર છે. કહેતા કાનજીએ બુકાની બાંધેલ ચહેરાનો સ્કેચ એમની તરફ ધર્યો. આજે આ મારી બધી પોલ ખોલીને જ રહેશે. અર્જુન મનમાં બોલ્યો. મતલબ? મતલબ હજી ચહેરો પણ નથી જોયો? આંટીએ સ્કેચ જોઈ મૂંઝાતા અર્જુનને પૂછ્યું. ના, પણ એ હૃદયથી ઘણી જ સુંદર છે. અર્જુને સિયાના બચાવમાં કહ્યું. કાનજી જોડે થોડીક વાતો કરી આંટી ચાલ્યા ગયા. અર્જુન નોવેલ પૂરી કરવામાં પડ્યો પણ એનું મન ચોંટતું ન હતું. એણે બે ત્રણ વાર સિયાને ચહેરો દેખાડવા અંગે આડકતરા ઇશારા કર્યા હતા પણ એ દર વખતે ટાળી જતી અને એ વાત જ એને હમણાં મૂંઝવી રહી હતી. કાનજી નાસ્તો કરતા કરતા મોબાઈલ મચેડી રહ્યો હતો. ડન. મોબાઈલમાંથી ડોકિયું કાઢી એણે બૂમ પાડી. અર્જુને એને પ્રશ્નાર્થ નજરોએ જોયું. જો, આજે રાત્રે મિતાલી, સિયા, તું અને હું ડિનર માટે જઈશું. મેં મિતાલી સાથે હમણાં જ વાત કરી અને એણે કહ્યું છે કે એ સિયાને પણ લઈ આવશે. આજે ઘણા દિવસે આપણે બધા જોડે હોઈશું, નહીંતર તારી સિયાની અને મારી મિતાલીની મીટિંગો અલગ જ થતી અને આજે રવિવાર પણ છે એટલે કોઈને ના પાડવાનો તો પ્રશ્ન જ નથી આવતો.
અર્જુન પણ સહમત થયો અને રાત્રે બધા નક્કી કરેલ હોટલ પર પહોંચ્યા. રવિવારના કારણે ભીડ પણ ખૂબ હતી કારણકે એ હોટલ શહેરની એક માત્ર ગાર્ડન હોટલ હતી માટે ઘસારો પણ એટલો જ રહેતો. ચારેય એક ટેબલ પર ગોઠવાયા. સિયા અને મિતાલી જોડે બેઠા અને સામે અર્જુન અને કાનજી. બીજા ટેબલ્સ પર ક્યાંક કોઈ કપલ્સમાં બેઠા હતા તો કેટલાય ફેમિલી લઈ ડિનર પર આવ્યા હતા. વેઈટર આવીને ઓર્ડર લઈ ગયો. ઓર્ડર આવે એ પહેલા કાનજીએ પોતાનું ધારેલું પૂરું પાડવાનું નક્કી કર્યું. આજે એ કોઈ પણ રીતે સિયાનો ચહેરો સામે લાવવા માંગતો હતો અને એ જ આજની મીટિંગ ગોઠવવા પાછળનો એનો મુખ્ય હેતુ હતો. જો એ અર્જુનને આગળથી જાણ કરીને આવું કંઈક કરતો તો એ થવું શક્ય જ ન હતું. બાકીના ત્રણેય વાતોમાં પડેલા હતા ત્યારે કાનજીને તેનું ધાર્યું પાર પાડવા એક યુક્તિ સૂઝી. એણે ટેબલ પર હાથથી અવાજ કરતા સિયાને જોતા ગાવા માંડ્યું, "ગોરે રંગ પે ના ઇતના ગુમાન કર, ગોરા રંગ દો દિન મેં ઢલ જાયેગા." ટેબલ પર અચાનક શાંતિ વ્યાપી ગઈ. જે રીતે કાનજી સિયાને જોઈ રહ્યો હતો એને લીધે મિતાલી અકળાઈ ઉઠી. "કાનજી, બિહેવ યોરસેલ્ફ." સિયાને સમજાઈ ગયું કે કાનજી એને કપડું હટાવવા આગ્રહ કરશે. "હું વોશરૂમ જઈને આવું છું." કહેતી સિયા ખુરશીમાંથી ઊભી થઈ. "આજે તો કોઈ બહાનું નહીં ચાલે." કહેતા કાનજીએ ઊભા થઈ એનો હાથ પકડી લીધો. આ જોઈ અર્જુને કાનજીને ટોકતા બૂમ પાડી, "કાનજી, હાથ છોડ એનો." સિયાની માંજરી આંખોમાં ગુસ્સો તરી આવ્યો. "કાનજી, લીવ my hand." કહેતા એણે કાનજીને લાફો મારી દીધો અને જોડે જોડે કાનજીએ પણ એના ચહેરા પરથી એ બુકાની ખેંચી કાઢી. સિયાનું કાનજીને લાફો મારવો અને કાનજીનું બુકાની ખેંચવું બંને ઘટના લગભગ જોડે જ બની. આખી હોટલમાંના દરેકની નજર તેમના પર જ સ્થિર હતી અને ખાસ કરીને સિયા પર. બીજા દિવસે અર્જુનને કાનજીને લાઇબ્રેરી પહોંચવામાં થોડું મોડું થયું અને બીજી તરફ સિયાને લાઇબ્રેરી પહોંચ્યા બાદ રેસ્ટોરાં મીટિંગની વાત જાણતા મિતાલીની ઝાટકણી કાઢી. "દેખ મિતાલી, તને કાનજીએ રિક્વેસ્ટ કરી કે અર્જુનનું સ્મોકિંગ છોડાવવા એ કંઈક કરવા માંગે છે અને તે મને એમાં મદદ કરવા માટે કહ્યું અને તારા કહેવા પર મેં એને બુક પણ સજેસ્ટ કરી કારણકે કાલે એને સ્મોક કરતા જોઈ મને પણ લાગ્યું કે મારે એને મદદ કરવી જોઈએ. પણ આજે તું મને જોડે રેસ્ટોરન્ટમાં લઈ જવાની વાત કરે છે, હદ છે યાર." "સિયા, શાંત થા યાર, it's not a big deal." Yeah, sure dear." અને એમ કહે પહેલા કાનજીને તે મારા નામ સિવાય બીજું શું શું કીધું છે? એણે વધુ ગુસ્સા સાથે કહ્યું. "બસ, ખાલી નામ જ કીધું છે અને એ વાત વાતમાં કહેવાઈ ગયું. સોરી, પ્લીઝ આજે જોડે આવજેને, હું એકલી કઈ રીતે જાઉં, પ્લીઝ, નહીંતર મારી અને કાનજીની મીટિંગ બગડશે."
એક શરતે આવીશ. ચારેય એક જ ટેબલ પર બેસીશું. હું અર્જુન જોડે એકલી નહીં બેસી શકું. એક તો કાલે મમ્મીના વહેમમાં માનીને એની જોડે બીજીવાર સામેથી માથું ભટકાવ્યું. ખબર નહીં શું વિચારતો હશે એ મારા માટે. Oh, don't think too much અને આપણે જોડે બેસીશું બસ. અને ત્યાં જ અર્જુન અને કાનજીએ સીડીઓ પરથી પ્રવેશ કર્યો. લેટ થવાના કારણે કાનજી અર્જુન પર ભારે ગુસ્સો હતો અને એમાં પાછો વધારો કર્યો અર્જુનના એ ગુલાબી શર્ટે. તને ના પાડી હતી છતાં આ જ શર્ટ પહેર્યો કેમ? કાનજીએ બગડતા કહ્યું. અરે જવા દેને યાર, એમ પણ મને કપડામાં ઝાઝી સમજ નથી પડતી. કપડાથી શું ફેર પડે છે? એ બંને બુક રિટર્ન કરવા કાઉન્ટર પર ઊભા રહ્યા. મારો કાનજી તો જો, કેટલો સરસ લાગે છે આજે. મિતાલીથી બોલી જવાયું. મારો કાનજી? સિયાએ કંઈક અલગ જ ભાવે પૂછ્યું ને પછી ઉમેર્યું, મિતાલી, પુસ્તકને તેના ફ્રન્ટ પેજ તેમજ વ્યક્તિને તેના કપડાથી ક્યારેય ન ઓળખવું જોઈએ. આ તારો કાનજી પણ કંઈ દૂધનો નહાયેલો તો નથી જ. કાલે નહોતું જોયું? પોતે પણ તો સ્મોક કરતો હતો. એક્ઝેક્ટલી ડિયર, હું એ જ તો કહું છું. કાનજી દિલથી પણ એટલો જ સારો છે. બાકી આજના સમયમાં પોતાના મિત્રનું સ્મોકિંગ છોડાવવા કોઈ આટલું પણ ન કરે. કાનજીએ મને કહ્યું હતું કે એ પોતાના બનતા પ્રયત્ન કરી ચૂક્યો હતો અને એ પણ બંને જોડે હોય ત્યારે જ સ્મોક કરતો હોય છે. સો હવે બંને ધીરે ધીરે બંધ કરી દેશે. I hope so. સિયાએ નિસાસો નાખ્યો. બીજી તરફ કાઉન્ટર પર તો લાઇબ્રેરિયન સાહેબે અર્જુનને રીતસરનો ઉધડો જ લીધો હતો. આ શું હાલત કરી છે ચોપડીની? આમ બે ભાગ કરીને લાવ્યા કરતાં તો ના લાવતો એ સારું રહેતું. સોરી સર, રાત્રે વાંચ્યા બાદ ખુલ્લી ચોપડી પર જ સૂઈ ગયો. અને એમાં કાનજી હાલ બધો ગુસ્સો વિસરી જઈ અર્જુનની ક્લાસ લેવાઈ રહી હતી એ જોઈ દાંત કાઢી રહ્યો હતો. હવે આને મારે શું કરવું? એ તો મને કઈ રીતે ખબર સર. અર્જુને સાવ નાના બાળકની જેમ જવાબ આપ્યો પણ એનાથી સાહેબ વધારે ગુસ્સે થયા. એક તો ચોપડી ફાડીને લાવે છે અને પાછો સામે જવાબ આપે છે. ચાલ, પૈસા કાઢ બાઈન્ડિંગના, પૈસા ભોગવ. અર્જુને ફફડતા હાથે વોલેટ કાઢ્યું અને 100ની નોટ ધરી. 100 નહીં, છૂટા 15 રૂપિયા આપ. હવે આ નવાબજાદા પાસે નાનામાં નાની નોટ તરીકે 100ની નોટ નીકળે અને એ સાહેબ છૂટા માંગે. એની નજર દોડી એના પરમ મિત્ર કાનજી પર. કાનજીએ પૈસા ચૂકવ્યા અને અર્જુને ફરી સાહેબને અગણિત વાર સોરી કહ્યું. ઘેલો. સિયાના મુખમાંથી અનાયાસે જ સરી પડ્યું. અર્જુને પણ એ સાંભળ્યું. હવે સાહેબની ફટકાર પણ એને મીઠી લાગી. સાહેબની ફટકાર સહ્યા બાદ એ સિયા તરફ આગળ વધ્યો. સિયા, આજે પણ એક બુક સજેસ્ટ કરને, પછી જઈએ રેસ્ટોરન્ટમાં. અર્જુને બુકાની પાછળની માંજરી આંખોમાં તાકતા કહ્યું. સિયાને મિતાલીની સામે ધારદાર ત્રાંસી નજરોએ જોયું અને શેલ્ફમાંથી જે પહેલી દેખાઈ એ બુક કાઢી અર્જુનને પકડાવી દીધી. ચારેય જણે બુક્સ ઇસ્યુ કરાવી. સાહેબે ફરી એક વખત અર્જુનને જોઈ કહ્યું, ખાલી ઊંઘવાનું નહીં, જોડે બુકનું પણ ધ્યાન રાખજો હોં.
લાઇબ્રેરી છોડી ચારેય જણ એક રેસ્ટોરન્ટમાં પ્રવેશ્યા. અરે અર્જુન, ભીડ તો જો, મને નથી લાગતું અહીં જલ્દી જગ્યા મળે. તો કોણે કીધું હતું દોઢું થઈ અહીં આવવા? દેખ ભાઈ, પેલું ખૂણામાં બે જણનું ટેબલ ખાલી છે. હું અને મિતાલી જોડે ત્યાં બેસીએ છીએ. તું થોડીવારમાં જગ્યા થાય એટલે સિયાને લઈને ક્યાંક બેસી જજે. મતલબ આપણે ચારેય જોડે નથી બેસવાના? ના, હું કાલે તને થોડું ખોટું બોલ્યો હતો. એક્ચ્યુઅલી મીટિંગ તો મારી અને મિતાલીની જ ગોઠવાઈ હતી, પણ એ જે રીતે આનાકાની કરતી હતી એના પરથી મને લાગ્યું જ કે એ સિયાને જોડે લાવશે જ, એટલે મેં તને પણ બોલાવ્યો. એટલે આ બધું તારા માટે છે એમને? હું એમ જ તને કાલે વધારે મહત્વ આપતો હતો. અર્જુને સહેજ ચિડાઈને કહ્યું. એ બધું છોડ, જગ્યા મળે એટલે ગોઠવાઈ જજે. કહી કાનજી છેલ્લા ટેબલ પર ગયો અને મિતાલી પણ એની પાછળ થઈ બંને ટિપિકલ લવબર્ડ્સની જેમ જઈ બેઠા. આ તરફ અર્જુન અને સિયા થોડી અસગવડ અનુભવતા ઊભા રહ્યા. થોડીવારે એમણે પણ ટેબલ મળી ગયું. સિયાને જે વાતનો ડર હતો એ જ થયું. એને અર્જુન જોડે એકલું બેસવું પડ્યું. અર્જુન મનમાં ખુશ થયો હતો પણ કાનજી પર એટલો જ અકળાયો હતો, સાલો હરામી એની મીટિંગ ગોઠવીને મને કબાબમાં હડ્ડી બનાવી જોડે લઈ આવ્યો. થોડીવારે વેઈટર ઓર્ડર લેવા આવ્યો, એક અમેરિકન ડ્રાયફ્રૂટ આઈસ્ક્રીમ. બંને લગભગ જોડે જ બોલી ઉઠ્યા. બંનેની પસંદ પણ સરખી. થોડીવારે ઓર્ડર પણ આવી ગયો. બંને શું વાત કરે એની સમજણ પડતી ન હતી. તો કેવી લાગી બુક? આખી વાંચી પણ કે એમ જ પાછી આપી? સિયાએ વાત ચાલુ કરવા કહ્યું. હા, તેં આપી હોય તો વાંચવી તો પડે જ ને. અર્જુને સહેજ શરમાતા જવાબ આપ્યો. બાજુમાંથી એક કાકી પસાર થયા અને બબડ્યા, આ આજકાલના છોકરા છોકરીઓ, ભગવાન ભલું કરે આમનું તો. દેખતી રીતે જ સ્પષ્ટ હતું કે એમનું એવું કહેવા પાછળ સિયાના મોઢે વીંટાળાયેલું કપડું જ કારણ હતું. બાકી તો ત્યાં બીજા પણ કેટલાય કપલ્સ બેઠા હતા, પણ સમાજની માનસિકતા મુજબ છોકરીઓ ચહેરો ઢાંકીને કંઈક કરે એટલે એ કંઈક ખરાબ જ કામ કરી હોય એમને અવગણી. થોડીવારે અર્જુને સિયાને કહ્યું, સિયા, તારા બંને હાથ ટેબલ પર મૂકીશ પ્લીઝ. સિયાને કંઈ સમજાયું નહીં છતાં થોડા ખચકાટ સાથે બંને હાથ ટેબલ પર ફેલાવ્યા. અર્જુને પોકેટમાં હાથ નાખી બંને મુઠ્ઠીમાં કંઈક કાઢ્યું. સિયાની ખુલ્લી હથેળીમાં પહેલી મુઠ્ઠી ખોલતા કહ્યું, સિયા, આ સિગારેટનું પેકેટ. આજથી હું સિગરેટ બંધ કરીશ. I promise. અલબત્ત ખરું કહું તો સદંતર બંધ કરવું હમણાં અઘરું છે, પણ હા, ધીરે ધીરે બંધ કરી દઈશ. તને હું ખોટું વચન નહીં આપી શકું, માટે જે છે એ આ જ છે. સિયા અને એને ફાટી આંખે જોતી રહી. પ્રોમિસની વાત તો દૂર, એ આખી બુક પણ વાંચશે એવું પણ સિયાને નહોતું લાગતું અને એણે વચન પણ ખોટું ન આપ્યું. ધારતો તો એને સારું લગાડવા કહી શકતો હતો કે હવે બસ બંધ, પણ એની વાતમાં એની પ્રામાણિકતા દેખાતી હતી. સિયાએ ઉત્સુક નજરે બીજી મુઠ્ઠી તરફ જોયું. અર્જુને બીજી હથેળીમાં એક કડું મૂક્યું અને કહ્યું, આ મારા તરફથી એક નાની ભેટ. આમ તો ઘણી સસ્તી છે, પણ કદાચ તને ગમશે. સિયા એને બસ જોઈ રહી. પોતે એના વિશે કેટલા ખોટા અનુમાન બાંધી બેઠી હતી. મિતાલીને એ સમજાતું હતું કે કપડાથી માણસ ન પરખાય, પરંતુ એ પણ તો અર્જુનને એના થોડાક બાહ્ય પરિચયથી જ તો પારખી બેઠી હતી. અર્જુનની પ્રામાણિકતા અને સરળતાથી સિયાના હૃદયમાં લાગણીની એક નાની કૂંપળ ફૂટી, જેને એણે દોસ્તીનું નામ દેવાની તૈયારી દર્શાવી. કાલે ફરીથી મળીએ. જય શ્રી કૃષ્ણ.